ઉણાદ ખાતે આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. વડનગર તાલુકાના કક્ષાનો 15મી ઓગસ્ટનો પ્રોગ્રામ ઉણાદ ખાતે યોજાયો. પ્રાંત અધિકારી ડૉક્ટર અમિતભાઈ ચૌધરીના હસ્તે 15મી ઓગસ્ટનો ધ્વજવંદન થયું. વડનગર મામલતદાર સહિત ટીડીઓ પ્રજાપતિ સહિત ફોરેસ્ટ ઓફિસર બહેન સહિત પીઆઈ એચએલ જોશી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ઉણાદ ખાતે આવેલ પ્રોગ્રામમાં તાલુકા પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ સહિત સરપંચ શ્રી બહેન અને એનડી ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઉણાદ હાઈસ્કૂલની ઓફિસમાં મહેમાનો અને આગેવાનોને ચા પાણી કરાવી સ્ટેજ પર લવાયા. ખેરાલુ પ્રાંત અધિકારી ડૉક્ટર અમિતભાઈ ચૌધરીએ 9 કલાકે ધ્વજવંદન કાર્યક્રમ કર્યો. પોલીસે પરેડ કરી તેમજ બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો. શૈક્ષણિક સ્ટાફ સહિત મંડળના સભ્યોનું સફળ આયોજન કરાયું. Online TV news reporter Farooq Memon, Kheralu.